ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં આશરે 7 કરોડ રૂપિયાના માતબર ખર્ચે શરૂ કરાયેલા તળાવ બ્યુટિફિકેશન પ્રોજેક્ટમાં ઘોર બેદરકારી અને વ્યાપક ભ્રષ્ટાચારનો સનસનીખેજ મામલો સામે આવ્યો છે. જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી રજૂઆત અને સ્થળ પરના ખોદાણની ચકાસણીએ નગરપાલિકાના તંત્ર અને કન્સલ્ટન્ટની કામગીરીના પોત ખોલી નાખ્યા છે, જેનાથી સમગ્ર શહેરમાં ભારે રોષ અને ચકચાર વ્યાપી ગઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, તળાવ બ્યુટિફિકેશનના કામકાજમાં જ્યાં 4 ઇંચ પીસીસીનું કામ નિયમ મુજબ થવું જોઈતું હતું, ત્યાં માત્ર 2 ઇંચ જ કામ કરવામાં આવ્યું હોવાનું સ્થળ પરના ખોદાણ બાદ સ્પષ્ટપણે બહાર આવ્યું છે. આ અડધું કામ કરીને આખા કામના 7 કરોડ રૂપિયાના ખર્ચનો દેખાવ કરવો એ જાહેર ખજાનાની ખુલ્લી લૂંટ અને છેતરપિંડી સમાન છે. ટેકનિકલ માપદંડોની આ સરાસર અવગણના પ્રોજેક્ટની ગુણવત્તા પર ગંભીર સવાલ ઊભા કરે છે અને નિર્માણ કાર્યની ટકાઉ ક્ષમતાને જોખમમાં મૂકે છે. આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થતાં જ નગરપાલિકા તંત્ર દ્વારા કન્સલ્ટન્ટ અને નગરપાલિકાના એન્જિનિયરને તાત્કાલિક જવાબ આપવા માટે બોલવામાં આવ્યા હતા. જો કે આ બંને જવાબદાર વ્યક્તિઓમાંથી કોઈકે પણ સ્પષ્ટતા કરવાની હિંમત દેખાડી નહોતી અને ગોળ ગોળ જવાબો આપીને મૌન સેવ્યું હતું. આ અક્કડ મૌનથી નાગરિકોમાં એવી શંકા વધુ ગાઢ બની છે કે કોન્ટ્રાક્ટર, કન્સલ્ટન્ટ અને નગરપાલિકાના એન્જિનિયર વચ્ચે ઘનિષ્ઠ મિલીભગત છે, જેના કારણે જાહેર નાણાંના ભોગે આ અનિયમિતતા આચરાઈ છે. આમોદ શહેરના જાગૃત નાગરિક અને પ્રબુદ્ધ વર્ગમાં આ મુદ્દે ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે. નાગરિકોની એક સુર માંગ છે કે આવી અનિયમિત અને ભ્રષ્ટાચાર મુક્ત કામગીરી આચરનાર તમામ જવાબદાર અધિકારી, કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટર પર કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.
પીસીસી કેટલા ઇંચ થયેલું છે? કેટલા ઇંચ પીસીસી થયેલું છે? બોલો બોલો એન્જિનિયર, કેટલા ઇંચ પીસીસી છે? કેમ ભાઈ બોલવા રાજી નથી તમે લોકો? કેટલા ઇંચ પીસીસી છે? હે?
કેતન મકવાણા, જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ.
આ આમોદ નગરપાલિકા દ્વારા તળાવ બ્યુટિફિકેશનનું 7 કરોડનું કામ ચાલે છે, તે અનુસંધાને શું કહેવા માંગો છો?
હું એ જ કહેવા માંગીશ કે આમોદ જે હાર્ટ સમા કહેવાય એવા મોટા તળાવ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલુ રહેલું છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા આગળ બૂમ ઉઠી છે. અમે પણ જાતે જે તે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી છે કે આ મોટા તળાવના બ્યુટિફિકેશનના કામમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અહીંયા આગળ બ્લોક પણ તમે જાતે જોઈ શકો છો, બ્લોક પણ લેવલિંગ મુજબના છે નહીં. તેમજ અહીંયા રબર મેટલનું જે કામગીરી છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. તેમજ જે મુજબ કાળી માટી કાઢવાની હોય તે છતાં પણ આ ઘોર કોન્ટ્રાક્ટરને અહીંની જે કંઈ બોડી છે એના દ્વારા ધ્યાન ના રાખવામાં આવ્યું, તેના કારણે કાળી માટીનો પણ નિકાલ કરવામાં નથી આવ્યો. તેમજ આમોદ જે આ મોટા તળાવનું કામગીરી ચાલતું હતું તે કામગીરી દરમિયાન કચરાને પણ આ તળાવની અંદર દાટવામાં આવેલો છે, તેનો પણ નમૂના પુરાવો આપણે આગળ પણ જોયેલો છે. તેમજ જ્યારે આ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલી રહેલું હતું ત્યારે જે કમ્પાઉન્ડ વોલ છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. તેના તમામ આધાર પુરાવા સાથે અમે જે તે લાગતા હતા અધિકારીઓને તપાસ માટે આદેશ આપેલા છે.
તમારા તપાસના આદેશના અનુસંધાને પ્રાદેશિક કમિશનરથી અધિક કલેક્ટર આવેલા, તો એમણે શું જવાબ આપેલો આપને?
જ્યારે આમોદ નગરપાલિકામાં અઠવાડિયા પહેલાં જ્યારે એડિશનલ કમિશનર આવેલા ત્યારે એમને મેં મારી ફાઇલ બતાવીને મૌખિક અને એમને રૂબરૂ ચર્ચા પણ કરેલી કે જે પુરાવા મુજબ આમોદ તળાવના મોટાભાગના કામોમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. ત્યારે એમને પણ અમને બાંયધરી આપી છે કે હા, અમે ત્વરિત પગલાં લઈશું, પણ અગાઉ પણ રજૂઆત કરી છે તે છતાં પણ ક્યારે પગલાં લેશે એ હવે જોવું રહ્યું છે. આમોદની જનતાએ પણ ખરેખર હવે જાગવાની જરૂર છે, કારણ કે આપણા ગામની આ શોભા સમાન આટલા મોટી રકમની કામ થયું હોય ને સરકારી નાણાંનો જો દુરુપયોગ થતો હોય તો ખરેખર એક સામાન્ય જનતાએ પણ જાગવાની જરૂર છે. તેમજ થોડા સમય અગાઉની જાતે ચર્ચા કરું કે આગળ પણ બ્લોકની કામગીરી કરવામાં આવેલી છે. એ બ્લોકમાં પણ જે 4 ઇંચનું પીસીસી હોવું જોઈએ તે 4 ઇંચ મુજબનું પીસીસી નથી થયું, તેની પણ ફરિયાદ થઈ છે. તે છતાં આજ દિન સુધી એમની સામે કોઈ કાયદેસરના પગલાં ભરવામાં આવ્યા નથી.
ભરૂચ રાજપૂત સાથે જીતુ રાણા, Divyang News, આમોદ, ભરૂચ.